31 ડિસેમ્બર આવતાની સાથે જ નશાકારક ગેરકાયદેસર વસ્તુઓની હેરાફેરીમાં વધારો થતો હોય છે અને 31 ડિસેમ્બર નવા વર્ષની ઉજવણી માટે નશાકારક પદાર્થો શહેર અને જિલ્લામાં લાવવામાં આવે છે, ત્યારે આ પ્રવૃત્તિઓને અટકાવવા ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની ઉપસ્થિતિમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના ગઢેચી વડલા, નીલમબાગ, વાઘાવાડી રોડ, કાળિયાબીડ પાણીની ટાંકી, લીલા સર્કલ, જૂના બંદર રોડ સહિતના વિસ્તારોમાં પોલીસ તંત્ર દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આગામી 31 ડિસેમ્બર આવનારી છે. એ અનુસંધાને ઘણીવાર પ્રતિબંધિત નશાકારક પીણા અને પ્રતિબંધિત વસ્તુઓ શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. તો એને લઈ અને ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ભાવનગરની ઇન્ટર ડિસ્ટ્રિક્ટ સાત જેટલી ચેકપોસ્ટ રાઉન્ડ the clock ચાલુ કરવામાં આવેલી છે. આ ભાવનગરની અન્ય જિલ્લાઓને સ્પર્શતી જે સાત ચેકપોસ્ટ છે એ 24 કલાક કાર્યરત છે, જેમાં ખાસ કરી વ્હીકલ ચેકિંગ ઉપર ભાર આપવામાં આવે છે. એ જ રીતે શહેરની અંદર અને અન્ય તાલુકા પ્લેસ ઉપર કુલ 30થી વધુ જગ્યાએ વાહન ચેકિંગ રાખવામાં આવેલું છે. આ વાહન ચેકિંગ દરમિયાન ખાસ કરી અને ટુ વ્હીલર, ફોર વ્હીલ વાહનની ડેકી ચેક કરવામાં આવે છે તથા વાહન ચાલકનું લાયસન્સ, પીયુસી, અન્ય જરૂરી કાગળિયા તપાસવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા એટલા માટે હાથ ધરવામાં આવી રહી છે જે 31 ડિસેમ્બર સુધી ચાલવામાં આવનારી છે. શહેર અને ભાવનગર જિલ્લામાં કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ ઘૂસે નહીં અને સમાજ તથા દેશ વિરોધી કોઈ પણ કાર્ય થઈ ન શકે એ બાબતે આગોતરું આયોજન કરી અને આ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.